સંસદના બજેટ સત્રનો આજે છેલ્લો દિવસ. રામ મંદિર પર બંને ગૃહમાં સરકાર રજૂ કરશે પ્રસ્તાવ. રાજ્યસભામાં આજે શ્વેતપત્ર પર થશે ચર્ચા. બે હજાર ચૌદમાં શ્વેતપત્ર લાવવામાં આવ્યું હોત તો તૂટી જતો લોકોનો વિશ્વાસ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ભવિષ્યના વિઝન સાથે ચાલી રહી છે સરકાર. ત્રીજા કાર્યકાળમાં લેવાશે મહત્વના નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમને કરશે સંબોધિત. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલા લાખો ઘરોનું કરશે લોકાર્પણ અને ભૂમિપૂજન. ગુજરાતના એકસો એંશીથી વધુ સ્થળો પર કરાયું આયોજન. બનાસકાંઠાના ડીસા ખાતે યોજાશે મુખ્ય કાર્યક્રમ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દિલ્હીમાં આદિ મહોત્સવનું કરશે ઉદ્ઘાટન. અઢાર ફેબ્રુઆરી સુધી નિહાળી શકાશે આદિવાસી સંસ્કૃતિ અને વિરાસતની ઝલક. પાકિસ્તાનમાં આજે નવી સરકાર અંગે સ્પષ્ટ થશે ચિત્ર. નેશનલ એસેમ્બલીની ચૂંટણીમાં કોઈપણ પક્ષને ન મળી સ્પષ્ટ બહુમતી. ઇમરાન ખાનની પીટીઆઈ સાથે જોડાયેલા અપક્ષ ઉમેદવારોએ જીતી સૌથી વધુ નવ્વાણું બેઠક. અતિક્રમણ વિરોધી અભિયાન બાદ ઉત્તરાખંડના હલ્દવાનીમાં આજે પણ કર્ફ્યુ યથાવત. હિંસા પ્રભાવિત ક્ષેત્રોમાં તૈનાત કરાયા વરિષ્ઠ સુરક્ષા અધિકારી. લોકોને શાંતિ જાળવવા મુખ્યમંત્રી ધામીની અપીલ. પર્થમાં યોજાઈ રહેલા હિન્દ મહાસાગર સંમેલનમાં ભારત અને ઓસ્ટ્રેલિયાના વિદેશ મંત્રી વચ્ચે સમસામયિક વિષયો પર થઈ ચર્ચા. એસ જયશંકરે ભારતીય સમુદાયના નેતાઓ સાથે કરી મુલાકાત. અને ચેન્નઈ ઓપનની સેમીફાઇનલમાં આજે ભારતના ટેનિસ ખેલાડી સુમિત નાગલની ચેક ગણરાજ્યના ડાલીબોર સર્વસીના સામે થશે ટક્કર. ક્વાર્ટર ફાઇનલમાં સુમિતે ડોમિનિક પાલન સામે મેળવ્યો વિજય.